હતી વહેલી તકે ડુંગળી પર નિકાસ મંદી હટાવવામાં આવે તેવી માંગ કરી હતી અને ખેડૂતો દ્વારા નારેબાજી કરી ભારે વિરોધ નોંધાયો હતો તેમજ પાલીતાણા ટાઉન પોલીસ દ્વારા તમામ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી ખેડૂતોના વિરોધને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા किसान संगठन द्वारा जो खेड आज हेरा परेशान थी रहा है मोहवा कारण ખાસ કરી તો ડુંગળીની જ્યારે સરકારશ્રીએ નિકાસ બંધ કરી છે અને ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળતા ડુંગળી રસ્તામાં ફેંકી દેવી જ્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે અમે સરકારશ્રીને ખેડૂતો અવાજ એ પહોંચાડવા માગીએ છીએ કે ડુંગળીની નિકાસ તાત્કાલિક શરૂ કરવામાં આવે અને ખેડૂતોને ડુંગળીના પર્યાપ્ત ભાવ મળવામાં આવે અને જે કાંઈ ખેડૂતોનું દેવું છે એ પણ સરકાર માફ કરે એ દિશામાં આજે પાલિકાણા રસ્તા રોકવું આંદોલન ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે

અને આ ગતિ આપતા અને સાથે સાથે જ્યારે ગૃહિણીઓના બજેટ ખરવાઈ જાય છે તો અમારા ખેડૂતોના બજેટ પૂછું એટલે આ સરકાર છે આંધળી ને બેરી થઈ ગઈ છે એને ખેડૂતોનો દર્દ સમજાતું નથી આ એક વર્ષનો પ્રશ્ન નથી આ દર વર્ષે ખેડૂતોને મારી નાખવાની વાત છે કપાસના ભાવ તણોતા અને સાથે સાથે ડુંગળીના થોડાક ભાવ મળતા હતા અને ત્યાં ખેડૂતો માટે જે ભંડ થોડીક રાહતનો સાશ હતો ત્યાં નિકાસબંધી કરીને ખેડૂતોની તોડી નાખી ખેડૂતોની મોંઘવારી ખેડૂતને નહીં નડતી હોય તમે જુઓ ખેડૂતો માટે તમે વાત કરો છો કે અમે ખેડૂતોની આવક બમણી કરવાના છીએ પણ અત્યારે ખેડૂતની આવક અડધી કરી નાખી છે ખર્ચો જુઓ તમે જે પાયાનું જે તમે જુઓ કે તમે માલ લેવા જાઓ એટલે કે તમે બિયારણ લેવા જાઓ કે પછી ખાતર લેવા જાઓ કે દવા લેવા જાઓ તો એના ભાવ આસમાને છે એની ઉપર ટેક્સ લગાડીને ટેક્સ વસૂલે છે અને જ્યારે પૈસા ખેડૂતને દેવાના થાય પાંચ રૂપિયા ખેડૂત કમાય એવું જ્યારે થાય ત્યારે ખેડૂત સામેથી નિકાસબંધી કરીને ખેડૂતને ભાવ તોડી નાખે છે એટલે આજે આ આક્રોશ ખેડૂતોએ રજૂ કર્યો છે પાલીતાણાના અને આ તમામ ખેડૂતો સરકારને વિનંતી કરે છે કે અમને ડુંગળીની નિકાસ ચાલુ કરો અને પૂરતા